Gujarat વહીવટી સુધારણા પંચ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ચોથો અહેવાલ સુપરત કરવામાં આવ્યો છે. આ અહેવાલમાં વહીવટી પ્રક્રિયાને વધુ સરળ, કાર્યક્ષમ અને લોકકેન્દ્રી બનાવવા માટે સંખ્યાબંધ મહત્વપૂર્ણ ભલામણો કરવામાં આવી છે. આ ભલામણો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત @ 2047ના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્યથી તૈયાર કરવામાં આવી છે. આગામી 5 વર્ષમાં જિલ્લા આયોજન બજેટમાં 7થી 8 ગણો વધારો કરવાની ભલામણ કરવામાં આવી છે તથા જિલ્લા આયોજન સમિતિમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને બહુમતી જિલ્લા પ્રભારી મંત્રી અધ્યક્ષ તરીકે રહેશે. આયોજન પ્રક્રિયાને એક નિયત કેલેન્ડર મુજબ ચલાવવામાં આવશે, જે ગામ સ્તરે શરૂ થઈને એપ્રિલથી અમલીકરણ કરવામાં આવશે. તાલુકા સ્તરે એકીકૃત સમિતિની રચનાથી કામોની મંજૂરીમાં થતો વિલંબ અને ગૂંચવણ ઓછી થશે. આ ભલામણનો હેતુ વિકેન્દ્રિત આયોજનને વધુ મજબૂત બનાવી જનતાને સીધા વિકાસ સાથે જોડવાનો છે.